રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ ઘટનાને લઈ હવે છોટાઉદેપુર ફાયર વિભાગ એક્શનમાં આવ્યું છે. છોટાઉદેપુર નગરમાં ફાયર સેફ્ટીના અભાવે નોટિસો આપવામાં આવી છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ દુર્ઘટનાને લઈ છોટાઉદેપુર વિભાગ એક્શનમાં આવ્યું છે. છોટાઉદેપુર નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા છોટાઉદેપુર નગરમાં આવેલ કેસર હોસ્પિટલ, માતૃત્વ હોસ્પિટલ અને છોટાઉદેપુર નગરની સરકારી હોસ્પિટલ તેમજ સિલ્વર રેસિડેન્શિયલ, સિલ્વર પ્લાઝા, છોટાઉદેપુર નગરમાં આવેલ જી માર્ટ મોલને ફાયર સેફ્ટીના અભાવે છોટાઉદેપુર નગરપાલિકા ફાયર વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે. રાજકોટમાં બનેલ દુર્ઘટનાને લઈને હવે ફાયર વિભાગ એક્શનમાં આવ્યું છે. છોટાઉદેપુર તંત્ર દ્વારા હવે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સરકારના આદેશ બાદ હવે ફાયર વિભાગ પણ દોડતું થયું છે, ત્યારે આજે છોટાઉદેપુરમાં ફાયર સેફ્ટીના સાધનો ના રાખનાર સામે નોટિસ આપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
જો તમે જાણશે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.